ટેક્સટાઇલ ગાર્મેન્ટમાં માન્ચેસ્ટર ગણાતા એવા ગુજરાતના ઉદ્યોગોને વેગ આપવા માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે. ગુજરાતનો ગાર્મેન્ટ ઉદ્યોગ દેશ વિદેશમાં પ્રચલિત છે. વેપારને વેગ આપવા માટે ધી ગુજરાત ગારમેન્ટ મેન્યુફેક્ચરર્સ એસોસિએશન દ્વારા ગાંધીનગરમાં હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે ઓગણચાલીસમાં ટ્રેડ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉદ્યોગકારો સાતમ આઠમ, રક્ષાબંધન, નવરાત્રી, દિવાળી, અન્ય તહેવારો ઉપરાંત વિન્ટર કલેક્શન તથા લગ્નની સિઝન અને ફેશન તેમજ નવી ટેકનોલોજી સાથે સજ્જ બની વેપારને વેગ આપવા માટે આતુર છે. આ ફેરમાં પ્રથમ દિવસે દસ હજારથી વધારે લોકોએ મુલાકાત લીધી હતી. ઓગણચાલીસમાં જીજીએમએ નેશનલ ગાર્મેન્ટ ફેરમાં એક હજારથી વધુ બ્રાન્ડ્સની ઉપસ્થિતિ રહી. આ સાથે આ વર્ષે નવા ઉદ્યોગ સાહસિક, નવા વેપારીઓ અને નવા સ્ટાર્ટઅપ્સ પણ ભાગ લઈ રહ્યા છે.
મારું નામ વિજય પુરોહિત છે. હું ધી ગુજરાત ગારમેન્ટ મેન્યુફેક્ચર એસોસિએશનનો જીજીએમએનો પ્રમુખ છું.
થર્ટી નાઇન વર્ષથી ચાલુ છે, એના વિશે શું કહેશો સર?
આ થર્ટી નાઇનમો ફેર છે, એટલે થર્ટી નાઇન યર નહીં પણ થર્ટી નાઇનમો ફેર છે. આવી રીતના આ આડત્રીસ પહેલાં થઈ ચૂક્યા છે, ઓગણચાલીસમો ફેર છે અને ઘણા વર્ષોથી, કમસે કમ પચીસ ત્રીસ વર્ષ થઈ ગયા, ત્રીસ વર્ષ ઉપર થઈ ગયા છે એસોસિએશનને ફોર્મ થઈ.
સરજી, હવે ગાર્મેન્ટ સેક્ટરમાં તો ગુજરાત ને ભારત આગળ વધે છે, પણ દર વખતે એક તુલના થાય છે ભારત અને ચાઇના વચ્ચે કે બંનેની પોપ્યુલેશન સેમ છે, લેબર પણ કામ કરે છે, તો પણ આપણે કેવી રીતે ચાઇના સાથે સરખામણી કરી શકીએ, એના વિશે તમે કહી શકો છો?
તો સરખામણી કરતાં તો અમે આગળ જવા માટે મથીએ છીએ. સરખામણી કરવામાં તો પછી એના લેવલ પર જવું પડે એવું થાય, પણ અત્યારે ઇન્ડિયા પણ ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીમાં ખૂબ જ આગળ જતું રહ્યું છે. અને તમને પહેલાંથી કહી દઉં કે કોટન ઇન્ડસ્ટ્રી, જે પર્ટિક્યુલર કોટન ઇન્ડસ્ટ્રી છે, એ ઇન્ડિયાનો મુકાબલો છે જ નહીં અત્યારે. એક બે કન્ટ્રી પહેલાં આનાથી આગળ હતી, પણ હવે કદાચ એ લેવલથી નીચે જતી રહી છે. હવે આપને ખબર છે કે બાંગ્લાદેશ પહેલાં ખૂબ જ કામ થઈ રહ્યું, પણ તે ડિસ્ટર્બ થઈ ગયું છે, એટલે હવે એ લેવલ પર આજે બાંગ્લાદેશ નથી. હું એમ કહી શકું છું, ઇન્ડિયા અને ઇન્ડિયામાં પણ ગુજરાત સૌથી મોટામાં મોટું સપ્લાયર આખા વર્લ્ડની અંદરમાં અત્યારે છે. પર્ટિક્યુલર મિડલ ઇસ્ટમાં તો સૌથી વધારે ગુજરાત જ સપ્લાય થઈ રહ્યું છે.
અને ફ્યુચરિસ્ટિક ગોલ્સ કેવી રીતે તમે આગળ વધી શકીએ આ એસોસિએશન સાથે?
હું ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીનું ફ્યુચર બહુ જ બ્રાઇટ છે અને દિવસે ને દિવસે આપ સૌ જાણો છો કે આજે હવે રેડીમેડ કપડાં જ વેચાય છે અને તમે ઓનલાઈન ઉપર બી જાઓ કે ક્યાંય પણ જાઓ તો તમે ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રી જ, તમે કોઈ કપડું ખરીદવા નહીં જતા, ગાર્મેન્ટ ખરીદવા જાઓ છો. એટલે ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીનું તો ભવિષ્ય ખૂબ જ ઉજળું છે અને વર્લ્ડના દરેક મોટા મોટા આઉટલેટ અને રિટેલ ચેઇન સ્ટોરો મોટા મોટા એ બધા આજે ઇન્ડિયામાં આવવા માટે થનગની રહ્યા છે.
બિલકુલ.
Jitendra Chauhan, Jet Blue Lifestyle India Limited. આજે ત્યારે ઓગણચાલીસમો ગાર્મેન્ટ ફેરનો આજે શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે જેમ અમદાવાદનો માન્ચેસ્ટર કહેવાય કાપડનું, ભારતભરમાંથી અહીં દરેક જે લોકો પોતે રેડીમેડ કપડાં વેચે છે તે સૌ ત્રણ દિવસ અહીંયા આવશે, પોતાના સિઝનનું પ્લાનિંગ કરશે. અને આજે અહીંયા ત્રણસોથી વધુ સ્ટોર લાગે લાગેલા છે, જે મેં વિઝિટ પણ હમણાં કર્યા, બાર પંદર સ્ટોર ખૂબ સરસ પ્રોડક્ટ બનાવી રહ્યા છે. અને હું ચોક્કસ એમ કહી શકીશ કે અહીંના જે કંઈ એક્ઝિબિશન્સ પાર્ટિસિપેટ થયા છે તેમણે ખૂબ સારી જહેમત ઉઠાવી અને નવી સિઝનના સુંદર ગાર્મેન્ટ બનાવ્યા છે. આનો બધો શ્રેય હું વિજયભાઈ પુરોહિત, અર્પણભાઈ શાહને આપીશ, કારણ કે ઓગણચાલીસ વર્ષથી સતત આને સફળતાપૂર્વક ચલાવવું એ ખૂબ મહત્ત્વનું કામ છે. અને આજે હું જોઈ રહ્યો છું કે દર વર્ષે અહીં વર્ષ ત્રીસ હજારથી વધુ લોકો અહીંયા મુલાકાત લે છે, એનો અમને ખૂબ ગર્વ છે.
સરજી, હવે આપણા અને ચાઇનાના બંનેના પોપ્યુલેશન સેમ છે, તો લેબરને કેવી રીતે આગળ વધારીને ગાર્મેન્ટ સેક્ટરમાં આગળ વધી શકીએ?
સાચું કહું તો મેન્યુફેક્ચરિંગ હબ ચાઇના, તમે જે વાત કરી બાંગ્લાદેશ, ત્યાં આગળ જેને કહેવાય ને કે લો, કાયદા જે છે એ મતલબ એ એ ટાઈપના છે કે ત્યાં પ્રોડક્શન કેપેસિટી કોઈ પણ યુનિટ અહીં કરતાં દોઢી હોય છે. એટલે અહીં ધારો કે કોઈ એક ફેક્ટરી રોજના પાંચ હજાર શર્ટ બનાવતી હોય તો ત્યાં સેમ ફેક્ટરી હોય તો હું માનું કે આઠથી દસ હજાર શર્ટ બનાવે. ત્યાં ટેકનોલોજી તેમજ લોકોનું ડેડિકેશન એટલું બધું હોય છે, એટલે મેન પાવરનું જે મેન્ટાલિટી છે ત્યાં આગળ સરકારનો ખૂબ સપોર્ટ છે અને એના હિસાબે એ લોકો ગાર્મેન્ટમાં આપણાથી ઘણા જ આગળ છે.